ઉના તાલુકાના લહેરકા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ દરમિયાન અણધારી ઘટના બની હતી.
આના આચાર્યશ્રી વિરુદ્ધ તો અમે પગલાં ભરીશું અને જે એન્જિનિયર દ્વારા બેદરકારી રાખી છે અને સર્વ શિક્ષા અભિયાનમાં અમે એમનો રિપોર્ટ કરી અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે અમે લખીશું.
ઈજા થયેલા બાળકોમાં રિયાન્સી વિપુલભાઈ સોલંકી, જેના માથાના ભાગમાં ઈજા થઈ છે, દીપાશી અશ્વિનભાઈ સોલંકી, જેને માથાના ભાગમાં ઈજા થઈ છે અને ભગીરથ ભરતભાઈ સિંગડ, જેને પગમાં ઈજા થઈ છે. ઘાયલ વિદ્યાર્થીઓને તાત્કાલિક ડોળાસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. વાલીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા અને વિદ્યાર્થીઓના ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા હોવાની ચિંતા વ્યક્ત કરી છે. ઘટનાની જાણ થતાં જિલ્લા અને તાલુકા શિક્ષણ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. શાળાના આચાર્ય પૂરતી કાળજી ન લેવાતા તેમની નોટિસ ફટકારવામાં આવી છે. તપાસમાં બહાર આવ્યું કે શાળાનું મકાન જર્જરિત છે અને મરમ્મત માટે ગ્રાન્ટ મળવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આચાર્ય દ્વારા ઉપલી કચેરીએ મકાનની સ્થિતિ અંગે કોઈ રિપોર્ટ પણ કર્યો ન હતો. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની તાત્કાલિક મરામત માટે સૂચના આપી છે.